રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ ઉપર ઓવરબ્રિજના કામના કારણે ડાયવર્ઝન જુનાગઢ રોડથી ધોરાજી તરફ થવા માટે બનાવેલ રોડ ખખડધજ હાલતમાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ રેલવે ફાટક મુક્ત કરવા માટે સરકારે ઓવરબ્રિજનું કામ કરવામાં આવેલ છે અને આ જુનાગઢ રોડ પર રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરીને લઈને ડાયવર્ઝનો અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવેલ છે, જેમાં ધોરાજીના ફરેણી રોડ અને ત્યાંથી ચોકી અને જુનાગઢ તરફ જવા માટેનો ડાયવર્ઝન અને જામનગરથી જુનાગઢ અને સોમનાથ જવા માટેનો જમનાવડ ગામ પાસેથી ડાયવર્ઝન અને ત્રીજો ધોરાજીના જમનાવડ રોડ અને કેનાલ રોડ પરથી જુનાગઢ તરફ જવા માટેનું ડાયવર્ઝન કરવામાં આવેલ છે. ત્યારે ધોરાજીના જમનાવડ રોડ અને રેલવે ફાટકથી કેનાલ રોડનો જે રસ્તો છે તે રસ્તો કેનાલ રોડથી જુનાગઢ રોડ તરફ જવા માટેનો ડાયવર્ઝનના 2 કિલોમીટર જેટલો માર્ગમાં અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા તો સર્જાય છે, પણ હવે આ મુખ્ય માર્ગ અને રસ્તો બિસ્માર હાલતમાં થઈ ગયો છે અને મસમોટા ખાડા તો પડી ગયા છે, જેના કારણે નાના મોટા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વાહન ચાલકો અને પેસેન્જરોને ભય લાગે છે. આ ખખડધજ હાલત બની ગયેલા રસ્તાના કારણે સમય પણ વધારે લાગે છે અને વેરેન્ટેજ પણ વધારે થાય છે. ત્યારે જામનગરથી જુનાગઢ તરફ અને ધોરાજીથી ઉપલેટા કે જામનગર જવા માટે વાહનો આ જ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. રોજના હજારો વાહનો આ કેનાલવાળા માર્ગનો ઉપયોગ કરી અહીંથી વાહનોની અવરજવર થાય છે. ત્યારે વાહન ચાલકો હોય કે ત્યાંના દુકાનધારકો કે પછી પેસેન્જરોની એક જ માંગ છે કે આ કેનાલવાળા માર્ગનું ડામરથી નવો બનાવવામાં આવે.
મારું નામ ઇરફાન ઘાચી છે. મારી માંગ એ છે કે અમારા ડ્રાઈવરની અંદર ધૂળ અથવા ડામરનો રોડ બનાવી આપો. અમારી સરકાર પાસે માંગણી એ છે. અમારા ડ્રાઈવરની અંદર બબે પાંચ પાંચ પેસેન્જરની અંદર અમારે ફરી ફરીને જવું પડે છે. એટલે આમાં અમારે ગરીબ માણસને કરવું શું એ અમને નથી ખબર પડતી. આમાં અમારે પાંચ પેસેન્જરની અંદર અમને ફરી ફરીને જવામાં પોસાતું નથી. એટલે અમારી માંગ એ છે સરકાર પાસે કે થોડું ઘણું પણ અમને ડ્રાઈવરની અંદર થોડું ઘણું પણ ખોલી દો અથવા થોડું ઘણું અમને ચાલુ કરી આપો. અમે રસ્તાથી બહુ હેરાન થઈ ગયા છે અને પરેશાન થઈ ગયા છે. અમે ધંધો નથી કરી શકતા આ રસ્તામાંથી.
ખાડા કેવા છે?
હે, ખાડા એટલે અમારી રિક્ષા પલટી મારવાની બીક લાગે છે. અમારે પેસેન્જરને ઉતારીને અમારે રિક્ષા ખાડામાંથી પસાર કરવી પડે છે.
મારું નામ રોહિત.
રોહિતભાઈ, ક્યાંથી આવો? શું તકલીફ પડે છે?
હું મારું ગામ ધોરાજી જ છે, ધોરાજીમાં જ રહું છું. અમારે ટ્રક લઈને અવારનવાર બે વાર ત્રણ વાર આ રસ્તે નીકળવાનું થાય. જુનાગઢ ધોરાજી અમે માલ ધારીએ.
શું તકલીફ પડે છે?
તકલીફમાં ખાડા તો જોવો તમે ખાલી, આ બતાવો આ બધાને પબ્લિકને ખબર પડે. અમે નથી કહેતા કે ડામર કરો, ખાલી એ રોડ તો હરખો રિપેર કરી દો, ખાલી ખાડા પૂરી દો. આ પાણી ક્યાંથી આવે છે એનો નિકાલ કાઢો.
વાહન વ્યવહારમાં કેવી તકલીફ પડે?
વાહન વ્યવહારમાં 10 મિનિટનો રસ્તો દોઢ કલાકે કપાય છે, એ બસ આ વસ્તુ છે.
અકસ્માતો કેવા થાય છે?
અકસ્માતમાં હજી હાલમાં જ એક ટેમ્પો ખાડામાં કેનાલમાં પડી ગયો હતો.
શું તમારી માગણી છે?
માંગણી એટલી છે, ખાલી રસ્તો રિપેર કરી દો.
બાકી પબ્લિક ને અહીંથી જો ખાલી રેલવે ફાટકે જવું હોય તો 10 કિલોમીટર ફરવા કોણ જવાનું હોય? તો એના માટે ખાલી રસ્તો રિપેર કરી દો, જાજુ કોઈ નથી કેતું કાંઈ.